હેલો મારા વાલા ગુજરાતી ભાઈઓ, મજામાં ને? મોજે જ કર્યો ને? આજે આપણે વીડિયો ત્યારે વીડિયો મળી જાય છે. અત્યારે આ ભાઈ પણ મંડાઈ ગયા. તમને સાંજના ક્લેશ વીડિયો આવી છે તો ત્યાંથી એક આપણે આપણા શહેરમાં કેવા અપડેટ આવવાનું છે તેના વિશે વાત કરીશું. અપડેટ તો આપણે તમને લગભગ સોળ તારીખે જોવા મળશે, પંદર કે સોળ તારીખે ફ્રી ફાયરનું મોટું અપડેટ આવી. અત્યારે આપણે આવી ગયા છીએ એડવેન્ચરમાં, તો એમાં આપણે આપણે કેવા ઇવેન્ટ આપણે ફ્રી ફાયરમાં આવવાના સંભાવના છે જોઈ શકો છો. આ એક ઇવેન્ટ છે, સકડું ફેરા કરે છે શરૂ છે પછી ઇવેન્ટ. નેટનો બહુ પ્રોબ્લેમ છે આ એડવેન્ચરમાં જઈએ એટલે આપણે નેટનો પ્રોબ્લેમ રહેવાનો. હાલ આ ઇવેન્ટ આપણે ખુલશે ને આપણે બીજી ઇવેન્ટ તે ખબર છે. આ બંને આપણે આપણા વાળામાં આવ્યું છું આપણે કરવાનું એમાં, પણ આ બંને આપણે આપવામાં આવ્યું નથી. તો આ ફ્રી ફાયર આપણે આ ટાઇટન અપડેટનું એટેન બંડલ આપણે આપીને આપ્યું ને હરા રમ્યું હોય. આ એ એડવેન્ચરમાં આપ્યું છે, આપણે આપણા શહેરમાં આવ્યું નથી. એ આપણે શરીરને બૂસ મરી ગયા સર. એમ આપણે તો કાંઈ એવી રીતે કંઈક મળે મળે તો મળે છે. એમાં કંઈક ઓગણચાલીસ સ્પીડમાં એક મેજિક ને કંઈક છે, પાંચ મેજિક કેમ મળે છે આ બંડલ? જ્યાં બંડલ લાગે એમ ગમે ગમે લાગી શકે છે. નેટના પ્રોબ્લેમ કારણે બધું ધીમે ધીમે ટ્રેન આવે છે બધું. અહીંથી અહીંથી એક નવો સ્પિન કરશે પાંચ યુઝ અત્યારે તમને ગમે એક રેટ પ્રાઇસ મળશે એમ બંડલ મળે છે. આપણે આમાં બંડલ કાઢવું નથી, તમને કહ્યો છો આમાં એડવેન્ચરમાં બંડલ આવી ગયું છે, સ્કીન પણ આવી ગઈ છે. આપણે આમાં તો એક પછી લાગે ભાઈ સાહેબ. આ ઈ કોઈ એક હતી પાછામાં પાછા આમાં એડવેન્ચરમાં જોવા મળી રહી છે. આપણે સરમાં પાછા આવે તો આપણે કાઢશું. હવે તો ડાયમંડનું કાંક કરીને કાઢશું. એકદમ ગજબ છે ભાઈ. એ છે ને હમણાં સુપર પેલા ખબર ન પડે ગન બન કાઢા એવી ઈવો ગન આવે ને એમ ખબર પડી ગઈ છે. હવે તો આપણે કાઢશું ડાયમંડ. એક છે. ઓ ભાઈ, આખું રેડ બંડલ, જોરદાર બંડલ છે. White eagle, M P forty, remote મળે બંડલ.
બેક પેક મચું મચું પેટ છે આખું. અને સ્કીન આપી છે એમને બોક્સ બંડલ નીચે લાગતા ઉડાય. કાડો કાડો બંડલ કાડો ખાય. હવે પાંચ પી પડ્યા લાગ્યા, ખરાબ લાગે. કરી નાખ્યું એક દસ મિનિટ થાય ભાઈ. સારું, બીજો ભાઈ કેટલા તમે આપશો? હવે બે વાગ્યા છે. હા ભાઈ, હા તો બીજો કાંક બીજું સારું આપો કાંક. લ્યો બે રામ બોલો રામ. પાંચ મને લાગે આપણા પાસે આમાં છે. બીજું કઈ નવીનમાં એવું નથી લાગતું કઈ. નો કે કેરેક્ટર આવ્યો જોઈ લે આપણે. આવો આવો નતો તે વાત મળી છે ખરી. કેરેક્ટરમાં નો તો કઈ સેવો નથી લાગતો કઈ. કેરેક્ટર આવ્યું નથી નવો કઈ. એવું છે. લગભગ આ હુકમની એબિલિટી વધારે દેવામાં આવી છે. ત્રણ એબિલિટી છે. હા ભાઈ, હુકમ કઈ હકનો બે તો એક રીતે આપણે તમને અપડેટ પંદરથી સોળ તારીખમાં જોવા મળશે તમને. હું ઓ ભાઈ, શું છે બધું ભાઈ? શું લેવામાં છે? હવે આપણે શીપનો કલર લેવી ને કેવો જોરદાર કલર છે. બંડલ પણ એકદમ ઓપી છે. ફ્રી ફાયરમાં બ્રાઝિલમાં ઇવેન્ટ આપવામાં આવે છે, આપણામાં આપતા સર બીજું ટોપઅપમાં આ ટોપઅપમાં ઇવેન્ટ આવી રહ્યો છે. લગભગ આપણે આવો ટોપઅપ જાય પછી આ ઇવેન્ટ આપણામાં આવવા આવવાના આવવાનો સંભાવના છે. કેમ કે આ સર બ્રાઝિલનું સર્વર છે, આમાંથી ઇવેન્ટ આવે આપણામાં આવે છે મોસ્ટ ઓફ. તમે વિડીયો ગમ્યો તો વિડીયોને લાઈક, શેર અને તમારા મિત્રોને સબસ્ક્રાઈબ, તમારા મિત્રોને શેર કરજો. આ આપણો અને આપણી ફટાફટ એક એકસો ત્રીસ સબસ્ક્રાઈબ જલ્દી કરાવી દેજો. Thanks for watching.